અને ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકના ઉમેદવારના આંદોલનને લઈને મહત્વના સમાચાર. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે કમિટીની રચના કરવામાં આવી. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી ક્યારે થશે તેને લઈ કમિટી હવે નિર્ણય લેશે. વ્યાયામ શિક્ષકોના ઉમેદવારો સતત 32 દિવસથી આંદોલન કરી રહ્યા છે. બેઠકમાં અધિકારીઓને મુખ્યમંત્રીના સ્પષ્ટ આદેશ થતા ઉમેદવારોની સમસ્યાનો હવે ઉકેલ આવવાની આશા પણ છે. ત્યારે વ્યાયામ શિક્ષક ઉમેદવારોના આંદોલનને લઈને આ મહત્વના સમાચાર. 31 દિવસ સતત 32 દિવસથી તેઓ આંદોલન પર ઉતર્યા હતા વ્યાયામ શિક્ષકો. જ્યારે હવે કાયમી ભરતી ક્યારે થશે તેને લઈને કમિટીની રચના કરવામાં આવી છે. કમિટી દ્વારા વાતને લઈને નિર્ણય લેવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ નિર્ણય લેવાશે.
કાયમી ભરતીનો જે વિષય છેલ્લા 15 વર્ષથી ગુજરાતમાં વ્યાયામ શિક્ષકોની ભરતી થઈ નથી, એ દિશામાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ આગળ વધવા માટેનો હકારાત્મક અભિગમ દર્શાવી અધિકારીશ્રીઓને આ વિષયમાં ઝડપથી નિર્ણય કરવા માટે સૂચના આપી છે. આગામી સમયમાં આ દિશામાં આગળ વધવા માટે એ કમિટીનું ગઠન પણ થશે અને એ કમિટી અંતર્ગત જે નીતિગત નિર્ણય કરવાના છે એ આવનારા ત્રણેક મહિનામાં સરકાર આ દિશામાં આગળ વધી અને નિર્ણય કરશે, એ પ્રકારની ચર્ચા માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે થઈ છે.
માનનીય મુખ્યમંત્રીએ જે પ્રકારે ઉપસ્થિત અધિકારીઓને જે દિશા નિર્દેશ કર્યો છે એના ઉપરથી અમને એવું લાગે છે કે આંદોલન કરી રહેલા તમામ ખેલ સહાયકોને ન્યાય મળવાનો છે, કારણ કે માન્ય મુખ્યમંત્રીએ અધિકારીઓને સ્પષ્ટ દિશા નિર્દેશ કર્યો છે કે એક પોઝિટિવ રીતે આગળ વધી અને કમિટી બનાવો.
આજની અમારી જે બેઠક હતી એની અંદર એજ્યુકેશનને લઈને સરસ રીતે બેઠક થઈ. એ એટલા માટે કહેવું પડે કે આજે ક્રીડા ભારતી, શૈક્ષણિક મહાસંઘ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના સચિવો, તમામ પ્રકારના અધિકારીઓ, સીએમ સાહેબ, આ બધા સાથે બેઠક થઈ છે. અને એ બેઠકની અંદર અમને એવો વિશ્વાસ છે કે અમારો જે પ્રશ્ન હતો, છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી, એ ભરતીને અનુલક્ષીને જે વાત કરવામાં આવી અને સીએમ સાહેબે જે અધિકારીઓને રજૂઆત કરી છે અથવા ભલામણ કરી છે, એ એક પ્રકારના હુકમ કર્યા છે કે આ છોકરા જે 1588 છોકરા છે.